વધુ એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. માણાવદર કોંગ્રેસના ઉમેદવાર હરિભાઈ પટેલે નિવેદન આપ્યું છે. અરવિંદ લાડાણી હાર ભાળી ગયા હોવાની વાત હરિભાઈએ કરી છે. હરિભાઈએ કહ્યું છે કે લાડાણી હાર ભાળી ગયા છે. વધુમાં તેમણે કહ્યું કે મારે જવાહરભાઈ સાથે કોઈ વાત નથી થઈ. અગાઉ લાડાણીએ જવાહર ચાવડાને હરાવ્યા છે. જવાહર ચાવડા કોંગ્રેસને કેવી રીતે મદદ કરે? સી આર પાટીલને અરવિંદ લાડાણીએ પત્ર લખ્યો છે. પત્રમાં જે લખ્યું છે તે પણ મેં વાંચ્યું હોવાની વાત હરિભાઈ પટેલે કરી છે.
આવી ગયા છે એટલે એ એની ને એની પાર્ટીમાં આવા ખોટા આક્ષેપો કરે છે. મેં કોઈ એની મિટિંગ એટેન્ડ નથી કરી. મેં મેં ક્યારે પણ મને મળ્યા પણ નથી, ફોન ઉપર પણ મળ્યા નથી. અને એવા આક્ષેપો કરવા આ લોકશાહીમાં, એ તો લોકશાહીમાં સ્વતંત્રતા છે. એટલે અરવિંદભાઈ એની રીતે આક્ષેપ કર્યા છે, પોતે હાર ભારી ગયા એટલે.